અરે કાકા,
દિવાળીનો ધમાકો ચાલે.
કઈ બાજુ?
દુકાન માથે.
આની દુકાનમાં?
હા, આ દુકાન ધમાકો ચાલે દિવાળીનો.
હેડો ભાઈ, ધમાકો જોવા જઈએ.
ધમાધમ ઓલી દિવાળી ખૂબ.
તો કેમ છો Patan ગાઈઝ? આજે આપણે આવ્યા છે તિરુપતિ માર્કેટમાં, જ્યાં my ફોનની અંદર દિવાળીની જોરદાર ઓફરો આવી ગઈ છે. જોઈ શકો છો, બાઇક, સાયકલ ને બીજી જોરદાર ગિફ્ટો લઈને આવ્યા છે. તો ચલો ગાઈઝ, તમને લઈ જાઉં અને જોરદાર ઓફરો બતાવું તમને. અરે હિતેશભાઈ, આ બાર ઢોલ ના નગારા શેના હે ભાઈ?
આપણે દિવાળીની બમ્પર ઓફર લાયા.
તું વાત કરો, બમ્પર ઓફર
હા, બમ્પર ઓફર, 15 15 ગિફ્ટો ફ્રી.
15 15.
હા, બાઇક, સાયકલ, ટીવી, ફ્રીજ, ઘરઘંટી, વોશિંગ મશીન, બીજી ઘણી બધી આઈટમ.
અને પેલું બાઇક ને સાયકલ પડી, એટલે આવી દિવાળી પણ બમ્પર દિવાળી ભાઈ.
હા, બમ્પર દિવાળી.
તો આપણે હવે અહીંયા કેટલેથી ફોન ચાલુ થાય ગિફ્ટો વાળા?
10,000, 10,000.
ફક્ત 10,000 થી. 10,000 ના ફોન થી કઈ કઈ ગિફ્ટો આપશો?
10,000 ને ફોનમાં બધી ગિફ્ટો આ સામે છે.
ઓકે, તો શું શું મળશે બતાવશો? કઈ એક બે ગિફ્ટો નહીં જોઈએ આપણે ભાઈ, 15 ગિફ્ટો.
હા, એક બે ની 15 ગિફ્ટ. હા, એક આ, એક આ, એક આ.
તું પહેલી કઈ છે?
આ દિવાળીને ફરવા જવા માટે તમારા ટ્રોલી બેગ.
હિતેશભાઈ જોરદાર યાર બધું હો.
હા, અને આ દિવાળીમાં ફરવા જવા માટે બેગ.
શું વાત કરો ભાઈ, આટલી પ્રીમિયમ ક્વોલિટીની બેગ પણ ફ્રી.
હા, બધી ગિફ્ટોમાં. હા,
હિતેશભાઈ આટલી બધી ગિફ્ટો આલો, ચલો બરાબર, પણ હવે કદાચ મારા જોડે 10,000 ની સગવડ ના હોય તો એના માટે શું હવે આપણે?
બરાબર. 10,000ની સગવડ ના હોય, માત્ર 1 રૂપિયો ભરીને મોબાઈલ મળી જશે, એ પણ સરળ હપ્તે.
યાર દિવાળી લાયા, સરળ હપ્તે એક રૂપિયો ભરીને મોબાઈલ મળશે ને એમાં સરળ હપ્તે.
સરળ હપ્તે.
તો ચલો બીજું એક વસ્તુ કહી દઉં, આપણે હાથે કરીને ફોન ફોડ્યો, આપણે હાથે કરીને ફોન ફોડ્યો. હવે હિતેશભાઈ આ ફોન મારો ફૂટી ગયો તો એના એક્સચેન્જ કરી આપશો?
આ એક્સચેન્જ થઈ જશે, સામાન એવો ફોન મળી જશે.
ભાઈ ભાઈ એ તમે લઈને અમને નવો આપી દેશો.
તમારો તૂટેલો ફૂટેલો ફોન લઈ લઈશું, નવો આપી દઈશું.
તો હિતેશભાઈ આ બધી વસ્તુ સાચેમાં તમે કરશો?
સાચે
ભાઈ તમે જોઈ શકો છો, હિતેશભાઈએ કીધું છે તો કરીને બતાવશે. અહીંયા આવો, ફૂટેલો ફૂટેલો ફોન લાવો, એક રૂપિયો ભરીને નવો ફોન લઈ જાઓ. અને જોઈ શકો છો 10,000 ના ફોન ઉપર તમને કેવી પ્રીમિયમ ગિફ્ટો આપે છે. તે સિવાય એમની જોડે બાર બાઇક, સાયકલ એ બધી સ્કીમો તો ચાલુ જ છે.
એ ચાલુ જ.
તો ગાઈસ વધુ જાણકારી માટે તમે અહીંયા સીધા આવી શકો છો. તો આપણું એડ્રેસ કહી દેશો ભાઈ એકવાર, ક્યાં આવેલું છે?
G78, Tirupati market, Bagwada દરવાજા, બિગ દાઉદ શોરૂમના નીચે.
તો ભાઈ આ દિવાળીમાં બધી ગિફ્ટો અને ફોન લેવા ક્યાં આવવાનું?
માય ફોનમાં.
તો ગાઈસ જલ્દીથી પહોંચી જાઓ. વધુ જાણકારી માટે નીચે નંબર પણ આવતો હશે, એની ઉપર તમે કોલ કરીને પૂછી શકો. તો કોઈની રાહ જોયા વગર પહોંચી જજો, કેમ કે રાહ જોવે રાજુભાઈ.